Arya Club present iconic fashion G9 event દ્વારા હોળી બેઝનું આયોજન વેસુ પ્રાઇમ શોપર્સ પાસે હીરામોતી પાર્ટી પ્લોટ ખાતે 25મી માર્ચે કરવામાં આવ્યું છે. ઓર્ગેનિક રંગો, ડીજે સોનલ અને વિફ્રોન્સ મોર બેન્ડ સાથે હોળીની ઉજવણી કરવામાં આવશે. આર્ય ક્લબ પ્રેઝન્ટ આઇકોનિક ફેશન જી9 ઇવેન્ટ દ્વારા 25મી માર્ચ પ્રાઇમ શોપર્સ પાસે હીરામોતી પાર્ટી પ્લોટ, વેસુ ખાતે આઇકોનિક હોળી બેશનું આયોજન કરવામાં આવ્યું છે. Rain dance, mud dance, organic colours, food, DJs, live band સાથે આખો દિવસ હોળીની ઉજવણી કરાશે. હોળીના તહેવાર વિશે માહિતી આપતા આયોજક હિરેન કાકડિયાએ જણાવ્યું હતું કે જી9 ગ્રુપે શહેરવાસીઓ નવી શૈલીમાં હોળીની ઉજવણી કરી શકે તે માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. કાર્યક્રમ દરમિયાન ડીજે, સંગીત અને ગાયક કલાકારો દર કલાકે બદલાશે, જેથી તેના લોકોને વિવિધ પ્રકારનું મનોરંજન મળી રહેશે. આ પાર્ટી પ્લોટ પર એક સાથે 15,000 લોકોની કેપેસિટી છે, પરંતુ આયોજક માત્ર 8થી 10,000 લોકો માટે જ કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે. હોળીના બેશ દરમિયાન કાર્નિવલ પણ હોય છે. બાળકો માટે કાર્ટૂન કેરેક્ટરનું આયોજન કરવામાં આવ્યું છે.
હોળીનું આયોજન કંઈ નવું આપવાનો પ્રયાસ કર્યો છે. હોળીની સાથે અમે live band V4 once more, બે ત્રણ અલગ અલગ ડીજે, ડીજે સોનલ એ બધા આપવાનો પ્રયાસ કર્યો છે કે ભાઈ, ત્યાં આવનાર લોકોનો સમય સારી રીતે પસાર થાય. આ સિવાય ત્યાં જે ટિકિટ લઈને લોકો આવવાના છે એને અમે ઓર્ગેનિક 100% ફ્રી કલર આપવાના છીએ અને કિડ્સ, બાળકો પણ હોય તો એના માટે એક કિડ્સ કાર્નિવલ, સેલ્ફી બૂથ અને કાર્ટૂન કેરેક્ટરો અમે ત્યાં મૂકેલા છે. યંગસ્ટર્સ માટે મડફેસ્ટ છે, રેન ડાન્સ છે, ફોમ પાર્ટી છે. એ દરેક બધી વસ્તુ અલગ અલગ આપવાનો પ્રયાસ કર્યો છે. અમે આમ હોળીનું આયોજન છેલ્લા 10 વર્ષથી કરીએ છીએ. લોકોની ફેસિલિટી માટે જ તે અમે જે આ પ્લાન કર્યો છે કે ભાઈ, આવનાર લોકો સરળતાથી આવે, દરેક વસ્તુઓનો આનંદ લઈ શકે અને અલગ અલગ એક્ટિવિટીથી એમનો સમય પસાર થઈ શકે. ગરમીના માહોલ માટે જ અમે સ્પ્રિંકલની વ્યવસ્થા કરી છે, જે એક યુનિક છે. આટલા વર્ષોમાં કોઈ એવું આયોજન કર્યું નથી અને એ સાથે અમે રેન ડાન્સ ને બધું છે, એટલે ગરમીનો માહોલ પાણીને લીધે બહુ વાંધો નહીં આવશે.
बैंड V4 once more के लीड सिंगर है हम और we are two couples. मैं तेजस कोठारी, मेरी वाइफ आरोही कोठारी, मेरा बेस्ट फ्रेंड कौशल पुरेचा और उसकी वाइफ एकता पुरेचा।
surat में होली का त्योहार है, आप आ रहे हो, किस प्रकार की होली है, क्या है?
किस प्रकार की?
किस प्रकार का आयोजन है?
ओके, सो होली के लिए हम लोग फर्स्ट टाइम आए हैं surat में। वैसे तो वेडिंग्स और वो सब हम लोग बहुत सारे कर रहे हैं यहाँ पे surat में, 20-25 शो तो आराम से करते हैं, बट G9 और हिरेन काकड़िया जी के साथ फर्स्ट टाइम हम लोग होली कर रहे हैं और होली में बहुत सारी वैरायटीज होगी। वैरायटीज के साथ मतलब बॉलीवुड नंबर्स होंगे, रेट्रो नंबर्स होंगे, भगवान को भी याद करेंगे, बल्ले बल्ले भी होगा और मौज करेंगे। और खाली गाना नहीं होगा, गाने के साथ इतना परफॉर्मेंस भी होगा। तो हमें देख के लोग नाचे, झूमे, हम भी उनको देख के और अच्छे से गाए। So it would be a full entertainment show.
જેથી બાળકો, યુવાનો, વૃદ્ધો માંડી તમામ વયના લોકો આ કાર્યક્રમમાં હાજર રહી શકશે. સ્થળ પર હોળીની ઉજવણી કરનારાઓ 100% ઓર્ગેનિક કલર વિના મૂલ્યે આપવામાં આવશે. આયોજકોનો પ્રયાસ છે કે આવનારા લોકોને તમામ પ્રકારની સુવિધા મળી રહે અને તેઓને કોઈ પણ પ્રકારની અસુવિધાઓનો સામનો ન કરવો પડે. Bureau report, Hind TV news, Surat.